નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત સહિત સમગ્ર વિશ્વમાં 1 ડિસેમ્બરના રોજ એડ્સ દિવસની ઉજવણી અલગ અલગ રીતે કરાતી હોય છે. લોકોમાં એડ્સગ્રસ્તી પ્રત્યે સેવાતા દુર્લક્ષમાં પણ ઘટાડો થાય અને તે માટે સામાન્ય બીમારીની જેમ મુખ્યધારામાં આવે એવી રીતે ઉજવણી કરાતી હોય છે. જોકે સરકાર પણ લોકોની જેમ જ ઓરમાયું વર્તન એડ્સગ્રસ્ત સાથે કરતી હોય તેવું દેખાય છે. 15 વર્ષથી એડ્સગ્રસ્તોને અપાતા માસિક ભથ્થામાં વધારો નથી થયો. આટલું ઓછું હોય તેમ મુસાફરી ભથ્થું પણ રાજ્ય દ્વારા 2 વર્ષથી બંધ કરાયું છે. વિશ્વ એડ્સ દિવસ અગાઉ જીએસએનપી પ્લસ સંસ્થાના દક્ષા પટેલે જણાવ્યું કે વિશ્વમાં 2030 અને ભારતે 2025માં એડ્સ નાબૂદીનું લક્ષ્ય સેવ્યું છે. મફત દવાઓ સહિતની સુવિધાઓ અપાય છે. સરાહનીય પ્રયાસો પણ કરાય છે. આ સુવિધાઓ પણ દર્દીઓ માટે વધારાય છે. જોકે વર્ષ 2009થી દર્દીઓને મહિને 500 રૂપિયા અપાતા હોય, જે હજુ પણ એ જ રીતે અપાય છે. ઘણી કોમ્યુનિટીમાં 2500 જેટલા અપાય છે. તમામ દર્દીઓમાં ઉંમર, વય, ધર્મ વગેરેમાં ભેદભાવ કર્યા વગર તમામને 2500 જેટલા ભથ્થા મળે તો જરૂરિયાતમંદોને ફાયદો થઈ શકે. રાજ્ય સરકાર દ્વારા દર્દીઓને અપાતા મુસાફરી ભથ્થાને સરકારે 2 વર્ષથી બંધ કર્યું છે, જે ફરીથી શરૂ કરાય એવા પ્રયત્નો થઈ રહ્યા છે. 1 ડિસેમ્બર આવતીકાલને રોજ સુરતમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થવાના હોય, જેમાં રેલીથી લઈ સામાજિક સમરસતા પેદા થાય એ માટે પ્લે કાર્ડ લઈ એડ્સગ્રસ્તો માટે અલગ અલગ સર્કલ પર ઊભા રહેશે.
મારું નામ દક્ષા પટેલ છે. હું GSNP plus, Gujarat State Network of People Living HIV, જે એચઆઈવી પોઝિટિવ લોકોનું સંગઠન છે, એની સ્થાપક છું. આવતીકાલે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે જીએસએનપી પ્લસ દ્વારા એચઆઈવીના જનજાગૃતતા અને ભેદભાવ અટકાવવાના ભાગરૂપે જે વાય જંકશન અને એસવીએનઆઈટી જે સર્કલ છે, ત્યાં સવારે 10થી 1 વાગે એસવીએનઆઈટી અને સાંજે વાય જંકશન પર 4થી 6 વાગ્યા સુધી એચઆઈવી પોઝિટિવ લોકો ખુદ પ્લે કાર્ડ લઈને ઊભા રહેશે. અને આનો મેઇન ઉદ્દેશ એ છે કે એચઆઈવી छूने से नहीं फैलता, હાથ મિલાઓ, એચઆઈવી જનજાગૃતતા ફેલાવો. અને જે પણ સિગ્નલ પર લોકો હશે એ પોતે એચઆઈવી પોઝિટિવ લોકો સાથે હાથ મિલાવે એની માટે આપણે અપીલ કરશું. સાંજે વાય જંકશન પર 6 વાગે જે એચઆઈવીના કારણે મૃત્યુ પામ્યા છે એવા અમારા જે મિત્રો એચઆઈવી પોઝિટિવ લોકો છે એમના શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે આમ તો ઘણી બધી સેવાઓ એચઆઈવી પોઝિટિવ લોકો માટે છે ગુજરાતમાં, ભારતમાં, પરંતુ ગુજરાત રાજ્યમાં પહેલું એવું સ્ટેટ છે કે જ્યાં ગુજરાત સરકારે એવી ઘણી બધી યોજનાઓ લાગુ પાડી છે. 2009થી આ યોજનાઓ ચાલે છે. તો આ બાબતે અમે આજના દિવસે તમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે જે એચઆઈવી પોઝિટિવ લોકો માટે તબીબી સહાય જે યોજના આપવામાં આવી રહી છે, તો એમાં 2009માં જે 500 રૂપિયાની સહાય હતી એ આજે પણ એમાં કોઈ વધારો કે સુધારો થયો નથી. તો જે બાળકો, વિધવા બહેનો અને જે જરૂરિયાતમંદ એચઆઈવી પોઝિટિવ લોકો છે એને જાતિ, જ્ઞાતિ, ધર્મના કોઈ પણ ભેદ વગર એચઆઈવીના જ સેન્ટર પોઈન્ટથી વિચારીને એમને આ યોજનાઓનો લાભમાં સુધાર કરવામાં આવે. જે એમની દવાઓની જે ચોપડી હોય, ગ્રીન બુક કહેવાય એને, કે જે દરેક મેડિકલ કોલેજમાંથી આપવામાં આવે છે, તો એ જ એમને જ બેઝ બનાવીને આ યોજનાને 1000 રૂપિયા સુધી વધારો કરવામાં આવે. બીજું કે જે એચઆઈવી પોઝિટિવ લોકોને આવવા જવાનું, જે દવા લેવા માટે દર મહિને આવતા હોય છે, તો એના જે આવવા જવા માટેનું જે ભાડા ભથ્થું હોય છે એ છેલ્લા 2 વર્ષથી સ્ટોપ થયું છે. તો આની માટે પણ ફરીથી તાત્કાલિક રીતે આ યોજના શરૂ કરવામાં આવે અને લાભાર્થીઓને એમના પોતાના આરોગ્ય માટે આપણે જેટલું પણ ગુજરાત સરકાર દ્વારા મદદ મળી રહી છે એમાં તાત્કાલિક આગળ વધવામાં આવે.